જય બાપા સીતારામ. તો અમારા ગામ વામૈયા બાપા સીતાની મઢુલીને અમે એક અબોલ પશુ પંખી માટેની સેવા ચાલુ કરી છે. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ મા RAMBAI અઠ્ઠાણું, તો અમારી યુટ્યુબ ચેનલને વધારે વધારે સપોર્ટ કરજો અને મારો વીડિયો બને એટલો વધારે વધારે શેર કરજો. તો આજે અમે ગામ વામૈયા બાપા સીતારામ મઢુલીમાં અબોલ પશુ પંખીની સેવા માટે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ કર્યો છે. તો રોટલાના હું તમને બતાવું, લાઈવ રોટલા બની રહ્યા છે. રોટલામાં કોણ કોણ હાજર છે, કોણ કોણ સેવા આલી રહ્યું છે, હું તમને લાઈવ બતાવું. તો અમારા વીડિયો ચિયા ચિયા ગામથી જુઓ છો, કોણ કોણ જુઓ છો, તો એ કોમેન્ટમાં બાપા સીતારામ લખજો અને વીડિયો વધારે વધારે શેર કરજો. કારણ કે અને એક બીજી વાત કહી, જો મિત્રો, આ યુટ્યુબ ચેનલનું પેમેન્ટ જે પણ આવશે એ મારે સેવામાં લઈ દેવાનું છે. હું ઘેર રૂપિયા કે વાપરવાનું પહેલું પેમેન્ટ જે આવશે. તો મિત્રો, વધારે વધારે સપોર્ટ કરજો અને વધારે વધારે શેર કરજો. તો ચલો, હું તમને બતાવું, મારે આજે રોટલાનો પ્રોગ્રામ છે. રોટલામાં કોણ કોણ રોટલા બનાવે છે, કોણ કોણ હાજર છે. તો મિત્રો, જે પણ આ વસ્તુ બધી આવે છે બધી સેવામાં આવેલી છે, બરાબર. આ બધી ભજન ભજન ભાવમાં અમે જે દાડ ઉપયોગ કરીએ, આ બધું બધું તમામે તમામ બધી વસ્તુ સેવામાં આવેલી છે. પંખો પણ સેવામાં આવેલો છે. આ હમણાં ગોળો ઉડી જતો એ સેવામાં આવ્યો, બરાબર. તો મિત્રો, આજે રોટલાનો પ્રોગ્રામ હતો. રોટલાનો પ્રોગ્રામ કમ્પ્લીટ છે, રોટલા બધા બની જશે. હા, અમુક ગોળા પ્રકાશ તરત પડદા પડવા માંડે.
એટલે એ
તો જો આ રોટલા
તો હવે બનાવો ફેર આપણે.
રોટલા બની જશે. આ એક તવીમાં રોટલો, રોટલાનો પ્રોગ્રામ બધો કમ્પ્લીટ થઈ ગયો.
જય જય બાપા સીતારામ, જય બગદાણા વાળા.
અને કોણ બેઠા છે, બચકા બેઠા છે અને કોઈ ફોન ફેંકી રહ્યા છે.
મહેનત એની મહેનત થઈ પ્રમાણે આવી જાય.
તો મિત્રો, જો અમે આ રોટલા લઈને હેડ્યા છીએ મંદિરમાં. હવે બધા નિકો રોટલા લઈને આવા. હા, જુઓ, આ રોટલા આવી ગયા કમ્પ્લીટ.
જો આ તો આવા ગોડા કાકા બનાવે, મોટા મોટા, જાડા જાડા.
જો તો આ નિકુલને રોટલા ભરી રહ્યા છે. રોટલા ભાગવાની તૈયારી થઈ જશે. તો રોટલા બનીને હવે ઠારવા મેલ્યા હતા, તો રોટલા એ કમ્પ્લીટ ઠરી જશે. હવે હેઠશું અમે સેવાના કોમમાં.